અને સમાચારો વિશે વાત કરીએ તો દીવ દમણના સાંસદ ઉમેશ પટેલે મોટું નિવેદન આપ્યું છે કોળી સમાજ જો સંગઠિત હોય તો સીએમ આપણા હોય ઉમેશ પટેલના આ શબ્દો છે વાંકાનેરમાં કોળી વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો એમાં છે રાજકીય મહત્વ નથી નેવું હજાર મતદાતા કોળી હોય તોય દસ હજાર મતદાતાના સમાજ ધારાસભ્ય બને છે આપણો સમાજ પાર્ટીઓના ચક્કરમાં વેર વિખેર થઈ રહ્યું છે દીવ દમણના અપક્ષ સાંસદ છે ઉમેશ પટેલ જેમને આ પ્રકારના નિવેદનો આપ્યા છે

થી અમારા સહયોગી ધર્મેશ જોડાયેલા છે અમારી સાથે ધર્મેશ વધુ એક વખત કોળી સમાજ અત્યારે સંગઠિત થવાની વાત કરી રહ્યું છે અને સીએમ એમ પદની ક્યાંક ને ક્યાંક વાત અત્યારે ઉભરાઈ આવી માનસી ગુજરાતના રાજકારણમાં રાજકારણ માં ભલે ચૂંટણી ન હોય પણ રાજકારણમાં કોળી સમાજનું પ્રભુત્વ અને જ્યારે જ્યારે એમના સંમેલનો હોય ત્યારે સંગઠન અને પ્રભુત્વની વાત આવતી જ હોય છે કારણ કે સૌથી આડત્રીસ ટકા પ્રભુત્વ જનસંખ્યા ધરાવતું મોટું પ્રભુત્વ છે પછી સૌરાષ્ટ્ર લઈ લ્યો દક્ષિણ ગુજરાત લઈ લો અને કોળી ઠાકોર સમાજ હવે તો જુઓ તો એંસી બેઠકો પર ગુજરાતમાં એંસીથી બ્યાસી બેઠક ઉપર કોળી સમાજનું પ્રભુત્વ છે ત્યારે જે ઉમેશ પટેલ કહી શકાય કે દીવ દમણના અપક્ષ સાંસદ છે એ વાંકાનેર આવ્યા હતા ત્યાં પણ તેજસ્વી જે મીરાભાઈ સોલંકીમાં જે સુરત સમાજ સમારો હતો એવો ત્યાં કેરિયર એકેડેમી નો એક કાર્યક્રમ હતો એમાં ઉમેશ પટેલ એ કહ્યું કે 38% જેટલું જનસંખ્યાનું નું પ્રભુત્વ હોવા છતાં આપણે સંગઠિત નથી અને આપણો મુખ્યમંત્રી હોય જો સંગઠિત હોય તો આવું એમનું સૂચક નિવેદન છે કોડી સમાજનો મુખ્યમંત્રી હોય અને બીજો એમનો કહે છે કે 90000 થી વધુ મતદારો હોય છતાં 10000 વાળા ધારાસભ્ય વધુ હોય છે અથવા ઓદા હોય છે આ મહત્વની વાત એમણે ખાસ કરીને વિદ્યાર્થીઓ અને યુવા વર્ગના પો જે સ્નેમિલન ટાઈપનું જે હતું એમાં એમણે કહ્યું છે સૌથી મોટી વાત ઉમેશ પટેલે એ પણ કરી કે પોતે પણ એ સમાજમાંથી આવે છે એ સમાજમાં નાના એવા હોદ્દાથી આગળ આવીને આજે સાંસદ થયા છે ભૂતકાળમાં કોંગ્રેસ હોય કે ભાજપના લોકો પણ એ સમાજમાંથી જ આગળ આવ્યા છે ટૂંકમાં સમાજથી આગળ વધાય છે તેવું પણ એ સૂચવાઈ ગયું છે પણ એક વાત એમણે કરી કે આડીસ આડત્રીસ ટકા જનસંખ્યા હોવા છતાં જો સંગઠિત બનસો તો જ આપણો આપણો મુખ્યમંત્રી પણ હોશે એટલે સમાજનો હશે અને બીજી વાત એમણે એક સૂચક એ કરી કે પાર્ટી વેર વિખેર કરે છે પણ સમાજે સંગઠિત થઈને રહેવું જોઈએ જી જી ધર્મેશ બિલકુલ આભાર આપનો સમાજને સંગઠિત કરવાની વાત સામે આવી રહી છે